તો અમરેલીમાં ટેકાના ભાવે પાક વેચાણ માટે ઈ-સમૃદ્ધિ પોર્ટલ પર રજિસ્ટ્રેશનના બીજા દિવસે પણ પોર્ટલ ડાઉન થવાના કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાવરકુંડલાના ધોરડી ગ્રામ પંચાયત કચેરીએ મોટી સંખ્યામાં ખેડૂતો એક સપ્ટેમ્બરથી રજિસ્ટ્રેશન માટે સવારથી લાંબી કતારોમાં ઊભા છે, પરંતુ ગઈકાલે એક પણ ફોર્મ ભરાયું નથી. રાજ્ય સરકારે બે હજાર પચીસ છવ્વીસ માટે મગફળી, સોયાબીન, મગ અને અડદના ટેકાના ભાવે વેચાણ માટે એકથી પંદર સપ્ટેમ્બર દરમિયાન ઈ-સમૃદ્ધિ પોર્ટલ પર રજિસ્ટ્રેશનની જાહેરાત કરી હતી. જો કે પોર્ટલ બંધ હોવાના કારણે ખેડૂતો પોતાના કામધંધા છોડી સવારથી લાઇનમાં ઊભા રહી હેરાન પરેશાન થઈ રહ્યા છે.
રજીસ્ટ્રેશનની તકલીફની વાત કરીએ ને તો મેં જાણ્યું ત્યાં સુધી સમગ્ર અમરેલી જિલ્લાની અંદર જ્યાં જ્યાં પણ મગફળીનું વાવેતર થાય છે, ખેડૂતો એક લાલચ છે કે ભાઈ આમાં કંઈક ભાવ આપણને મળે અને આપણે રજીસ્ટ્રેશન કરાવી, બાકી ખુલ્લા બજારમાં ભાવ નથી મળતા, આપ સૌ કોઈ જાણો. મેં જાણ્યું છે અમરેલી જિલ્લાના ગામડાઓમાં ત્યાં સુધી મને જાણવા મળ્યું છે કે ઘણા ગામની અંદર તો ખેડૂતો એકત્રીસ તારીખથી લાઈનમાં લાગી ગયા, મારો પહેલો વારો આવે.